ગુજરાતની પ્રજાને મોંઘવારીના માર વચ્ચે વધુ એક ફટકો પડ્યો છે. અમૂલે દૂધના ભાવમાં વધારો કર્યો છે, ત્યારે પ્રતિ લીટરે રૂપિયા બે અને પાંચસો મિલી લીટરમાં એક રૂપિયાનો વધારો ઝીંકવામાં આવ્યો છે. અમૂલ દ્વારા કરવામાં આવેલો દૂધના ભાવનો વધારો આવતીકાલે ગુરુવારે એટલે કે એક મે બે હજાર પચીસથી લાગુ થશે. આ ભાવ વધારો જોઈએ તો દૂધનો પ્રકાર અમૂલ સ્ટાન્ડર્ડ દૂધ પાંચસો મિલી જૂનો ભાવ રૂપિયા ત્રીસ છે, જ્યારે નવો ભાવ એકત્રીસ રહેશે. તેમજ અમૂલ બફેલો દૂધ પાંચસો મિલીનો રૂપિયા છત્રીસનો ભાવ છે, જેનો સાડત્રીસ થયો છે. અમૂલ ગોલ્ડ દૂધ પાંચસો લીટરનો ભાવ રૂપિયા તેત્રીસ છે, જ્યારે નવો ભાવ ચોત્રીસ અમલમાં આવશે. જ્યારે અમૂલ ટી સ્પેશિયલ દૂધ પાંચસો ગ્રામનો ભાવ એકત્રીસ છે અને નવો બત્રીસ રૂપિયા થયો છે. જેમાં અમૂલ તાજા પાંચસો ગ્રામના સત્યાવીસ રૂપિયા છે, જ્યારે તેનો નવો ભાવ અઠ્યાવીસ થયો છે અને અમૂલ ગાય દૂધનો ભાવ પાંચસો ગ્રામના અઠ્યાવીસ છે, તેનો નવો ભાવ ઓગણત્રીસ થયો છે. આમ નવીન દૂધમાં ભાવ વધારાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાશે. Bureau report, Today Gujarati News.